નમસ્તે મિત્રો, Dharm Manish Pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભવાની અષ્ટકમનો ગુજરાતી અનુવાદ. હે ભવાની, પિતા, માતા, ભાઈ, દાતા, પુત્ર, પુત્રી, નોકર, માલિક, સ્ત્રી, વિદ્યા અને વૃત્તિ, આમાંથી કોઈ પણ મારું નથી. હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હું અપાર ભવસાગરમાં પડ્યો છું, મહાદુઃખોથી ભયભીત છું. કામી, લોભી, નશાબાજ તથા તિરસ્કાર કરવા યોગ્ય સંસારના બંધનોમાં બંધાયેલો છું. હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હે દેવી, હું નથી તો દાન દેવાનું જાણતો અને નથી મને ધ્યાન માર્ગની ખબર. તંત્ર અને સ્તોત્ર મંત્રનું પણ મને જ્ઞાન નથી. પૂજા તથા ન્યાસ વગેરે ક્રિયાઓથી તો હું એકદમ કોરો છું. હવે હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હે મા ભવાની, હું નથી પુણ્ય જાણતો, નથી તીર્થ જાણતો. મને મુક્તિ શું છે એ પણ ખબર નથી અને લયની પણ નથી ખબર. હે માતા, ભક્તિ અને વ્રતથી પણ હું અજ્ઞાત છું. હે ભવાની, હવે માત્ર આપ જ મારો સહારો છો. હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હું કુકર્મો કરનારો, ખરાબ સંગતિમાં રહેવાવાળો, દુર્બુદ્ધિ, દુષ્ટદાસ, કુળના સદાચારથી હીન, દુરાચાર પરાયણ, કુદ્રષ્ટિ રાખનારો અને હંમેશા ખરાબ વચનો બોલનારો છું. હે ભવાની, મુજ અધમની આપ જ એકમાત્ર ગતિ છો. હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હું બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ઇન્દ્ર, સૂર્ય, ચંદ્રમા તથા અન્ય કોઈ પણ દેવતાઓને નથી જાણતો. હે શરણ દેવાવાળી મા ભવાની, આપ જ એકમાત્ર મારી ગતિ છો. હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હે શરણ આપનારી મા, તમે વિવાદ, વિષાદ, પ્રમાદ, પ્રવાસ એટલે કે પરદેશ, જલ, અગ્નિ, પહાડ, જંગલ તથા શત્રુઓની વચ્ચે હંમેશા જ મારું રક્ષણ કરો.
હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. હે ભવાની માતા, હું હંમેશથી જ અનાથ, દરિદ્ર, જરાજીર્ણ એટલે કે થોડો જૂનો, રોગી, ખૂબ જ દુર્બળ, ગરીબ, મૂંગો, વિપત્તિઓથી ગ્રસ્ત અને નાશ પામેલો છું. હે દેવી ભવાની, એકમાત્ર તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો, તમે જ મારી ગતિ છો. બોલો દયાળુ ભક્તવત્સલ રક્ષણદાતા કૃપા નિધાન મા ભવાનીની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.